જૈન સમાજ દ્વારા પર્યુસન પર્વ નિમિત્તે ખૂબ જ ધાર્મિક આરાધના સાથે કઠોર તપસ્યા કરતા હોય છે ત્યારે અંકલેશ્વરના જૈન સમાજ દ્વારા પર્યુસન પર્વની પૂર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી જેમાં ભગવાન સાથે તપસ્વીઓને બગીમાં બિરાજમાન કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી જૈન સમાજના આગેવાનો અને મહિલાઓ સાથે વાંચતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ પ્રસંગે સમાજના આગેવાનો જનક સા

એટલે સર્વ તો હું અંકલેશ્વર જૈન સંઘ દ્વારા અંકલેશ્વર તમામ સમાજના લોકોનું અમારા દ્વારા જાણતા અજાણતા કંઈ મન દુઃખ થયું હોય તમારા મનને કોઈ ટેશ થતી હોય તો સમગ્ર જૈન સમાજ તરફથી સર્વે સમાજના લોકોને મિત્છામી ક મિચ્છામી ગ્રહ કહું છું અને આજે એની પૂર્ણાયતી નિમિત્તે અંકલેશ્વર જૈન સમાજ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસ દ્વારા ભગવાનની પાલખી દ્વારા સમગ્ર સમાજના લોકો એકત્ર થઈ આજે શોભાયાત્રા કાઢી છે અને ખૂબ જ ધાર્મિક પ્રક્રિયાથી અને હર્ષોલ્લાસપૂર્વક આ અમે પર્વ ઉજવણી કરી છે પોલીસ તંત્ર નો પણ અને સરકારી તંત્ર નો પણ અમને સપોર્ટ અને સહકાર આપવા બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અસ્તુ વંદે માત્ર જય જીનેન્દ્ર